Vadodara ના નવજીવન પાસે અખંડ આનંદ સોસાયટી આવી છે અને અહીંયા ગંદકીનું સામ્રાજ્ય છે. ખુલ્લું મેદાન છે, ત્યાં લગ્ન પ્રસંગ જેવા અનેક કાર્યક્રમો થાય છે, પરંતુ જે અઠવાડો છે, જમવાનો અઠવાડો હોય તે ત્યાંનો ત્યાં પડી રહે છે તેવા સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. ગંદકીનું સામ્રાજ્ય છે, રોગચાળાની ભીતિ પણ છે. સ્થાનિકોએ કોર્પોરેશનમાં અનેકવાર રજૂઆત કરી, પરંતુ નિરાકરણ નથી આવતું. વહેલામાં વહેલી તકે અહીંયા ગંદકી ચોખ્ખી થાય, એટલે ગંદકીનું સામ્રાજ્ય દૂર થાય તેવી માંગ કરવામાં આવી છે.
મારું નામ યોગેશ બિનીવાલે. હું અહીં આ વિસ્તારનો બીજેપીનો વોર્ડ નંબર 5માં બૂથ નંબર 190નો પ્રમુખ છું અને આ અખંડ આનંદ સોસાયટી છે.
કઈ સોસાયટી છે?
અમે ઘણા ટાઈમથી આ વિસ્તાર માટે અમે કામ કરીએ છીએ, પણ કેટલા ટાઈમથી અમે અમારું આ એક ગ્રાઉન્ડ છે. વર્ષો પહેલાં અહીંયા ક્રિકેટ રમાતું હતું, બહુ સારું ક્રિકેટ રમાતું, ત્યારે કોઈ કચરો થતો નહોતો, કશું નહોતું થતું. પણ અત્યારે પ્રોબ્લેમ એવો છે કે અખંડ આનંદ સોસાયટી છોડો અને બીજી બધી સોસાયટીઓ છે, તો એ જય અંબેનગર છે, બહાર સોસાયટી છે, એમની વચ્ચે આ ગ્રાઉન્ડ આવેલું છે. પણ અત્યારે હવે પોઝિશન એવી થઈ ગઈ છે, જ્યારે જ્યારે લગ્ન પ્રસંગ આવે છે ત્યારે ત્યારે અહીંયા લગ્નો થાય છે અને લગ્નો નાય કરવાની અમને કોઈ લગ્ન કરવા માટે અમે કોઈ મનાઈ પણ નથી કરતા, પણ એનો જે કચરો ભેગો થાય છે એ કચરો લગ્ન પ્રસંગ કરનારા માણસો ઉચકતા નથી, એવો ને એવો પડી રહેવા દે છે, એવો ને એવો અહીંયા જ પડી રહેવા દે છે. અમે વર્ષોથી અહીંયા રહીએ છીએ અને એની ગંદકી આજુબાજુના વિસ્તારમાં પ્રસરે છે, તો એની બીમારી પુષ્કળ પ્રમાણમાં અહીંયા થઈ રહી છે. તો એ બીમારીનો ઈલાજ નથી થયા. કોર્પોરેશનમાં કમ્પ્લેન કરી છે, તે છતાંય ઇવન હું પોતે બીજેપીનો માણસ છું, બીજેપીનો પ્રમુખ છું અહીંનો, તે છતાંય કોર્પોરેટરને પણ મેં કમ્પ્લેન કરી છે. એક બે વાર આવીને ગયેલા પણ છે, એમણે એકવાર સફાઈ કરેલું છે, નથી કર્યું એવું પણ નથી, એ પણ કામ કરે છે. પણ અહીંના લોકોને જે આ ત્રાસ વેઠાય છે એના અમારે પણ જોવું પડે. અહીંયા લોકો ઘણા હેરાન થઈ ગયા છે. તો આ જય અંબેનગર, હવે આ જય અંબેનગર વાલા જ કરે છે કે બીજું કોઈ આવીને કરે છે એ પણ અમને ખબર પડતી નથી. એટલે આ ગ્રાઉન્ડ સાફ સફાઈ રહે, સ્વચ્છ રહે, આ બધું કાંટા બાટા બધા નીકળી જાય, કાઢી નાખે, એ જ અમારી વિનંતી છે. યોગેશ બિનીવાલે.
હા, અમારી અખંડ સોસાયટીમાં છે, ગ્રાઉન્ડ છે, તો બધું અહીં લગ્ન પ્રસંગ થાય છે, બધું એઠાળું અહીં નાખી દે છે ને અમે બોલીએ છીએ ને તો કશું કરતા નથી અને અમને એટલું હેરાન કરે છે ને પછી ગાળો પણ આપવા ઊભા તરે તૈયાર થઈ જાય છે.
કોણ નાખે છે?
હવે એ લોકો અહીંના જ છે, પણ અમને ખબર નહીં કે આ લોકો બોલીએ ને તો પછી કશું બોલતા નહીં આ લોકો અમારી જોડે.
કઈ સોસાયટી કઈ છે?
આ જય અંબે નગર છે ને એની બાજુમાં બધા અલગ અલગ લોકો આવીને લગ્ન પ્રસંગ કરે છે અહીંયા.
કેટલા દિવસથી આ કચરો પડ્યો છે?
આ તો 2 દિવસ થયા છે, બે પહેલાંનું છે એ પણ છે અને 4 દિવસ પહેલાંનું પણ છે ને હમણાંનું પણ છે. તો કાલે અમે બધે સમજાવ્યું અમને કે અહીં એઠાડું ના નાખતા, તોય પણ અહીં એઠાડું નાખીને ગયા.
કેટલી ગંધ, કેટલી ગંધ
હે, ગંધ તો બહુ જ મારે છે ને, અહીં રહેવાતું ને ઊભું નહીં રહેવાતું, તો એ લોકો અહીં કરીને જાય છે. બોલવા જાય તો બધું કશું બોલતા નથી. અરજી પણ અમે આપી આવ્યા છે 9 નંબરમાં, તો એ પણ કશું કે અમે મોકલીએ છીએ, મોકલીએ છીએ. એક કલાક થઈ, કોઈ આવ્યું નહીં સાફ કરવા. હા, આશાબેન.